દોસ્તો, વેકેશન એટલે નવું નવું શીખવાનો અને સમયના સદુપયોગ સાથે શોખને નવી કળા પોષવાનો સમય, અને એટલે જ ગાંધીનગર ખાતે આવેલી ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોટલ મેનેજમેન્ટ કોલેજમાં એક સમર વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 8 વર્ષના બાળકોથી લઈને યુવાનો, વૃદ્ધો, દરેક ઉંમરના વ્યક્તિઓ આ વર્કશોપમાં રસપૂર્વક ભાગ લઈ રહ્યા છે. જેમાં બેકરી આઇટમ્સ, નેચરલ શરબત, મોકટેલ્સ, ફ્રૂટ અને વેજીટેબલ કાર્વિંગ, આ સાથે ટેબલ એટિકેટ્સ પણના ક્લાસ પણ અહીં શીખવવામાં આવી રહ્યા છે અને લોકો પણ અહીં ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. તો ચાલો આપને લઈ જઈએ આ સમર વર્કશોપની મુલાકાતે. દોસ્તો, અત્યારના સમયમાં બાળકો હોય કે યુવાનો, સૌ કોઈને બ્રેડમાંથી બનેલી વિવિધ વાનગીઓ ખૂબ ભાવતી હોય છે. પણ બજારમાં મળતી વાનગીઓ કરતાં આ જ સ્વાદની વાનગીઓ જો ઘરમાં બનાવીએ તો સૌ કોઈ વિના સંકોચ ઘરની આવી તાજી વાનગીઓ ખાવાનું પસંદ કરશે. જી હા, જો તમારે બ્રેડ અથવા બેકરીની વાનગીઓ બનાવતા શીખવું હોય કે પછી પોતાનું ક્લાઉડ કિચન સ્ટાર્ટ કરવું હોય, એવા સમયે સાચી જાણકારી મેળવવી અને વાનગીઓ શીખવી ખૂબ અગત્યની છે. અને આથી જ ગાંધીનગરની ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોટલ મેનેજમેન્ટ કોલેજમાં આ માટેના 5 દિવસના વર્કશોપનું આયોજન કરાયું છે.
समर कैंप बोल रहे हैं, जिसमें लोकल जो लेडीज़ है, जेंट्स है, कोई भी आके यहाँ पे ये प्रोग्राम करे। हम लोग यहाँ पे 4 टाइप के प्रोग्राम्स कर रहे हैं, जिसमें एक प्रोग्राम है सिर्फ बेकरी का, जिसमें हम डिफरेंट टाइप्स ऑफ ब्रेड्स है, केक्स है, डेजर्ट्स है, वो सिखा रहे हैं। कुकरी का एक कोर्स है जिसमें हम वेजिटेबल एंड फ्रूट कार्विंग सिखा रहे हैं, पास्ता सिखा रहे हैं, इंडियन प्रोडक्ट्स भी सिखा रहे हैं, ब्रेड्स भी सिखा रहे हैं। इसके अलावा हम एक हॉस्पिटैलिटी कोर्स कर रहे हैं जिसमें हम मॉकटेल्स सिखा रहे हैं, डाइनिंग एटिकेट्स के बारे में भी सिखा रहे हैं। इसके अलावा टॉवल आर्ट और डिफरेंट टाइप ऑफ आर्ट्स सिखाते हैं। इसके अलावा जो napkin art and bakery, cookery और हॉस्पिटैलिटी, ये तीनों का मिला के भी एक कोर्स हम कर रहे हैं।
मैदा था plus gluten plus sugar plus salt plus oil, yeast and या वाटर। उसको हमने नीड करके बनाया। लास्ट में हमने ओरेगानो चिली फ्लेक्स डाल दिया था। Then we went into bread improver for 20 minutes, then again बाहर निकाला, then वापस ब्रेड इम्प्रूवर में डाला for like 10 to 15 minutes and then हमने बेकिंग में डाला था।
ફાયદો તો ઘણો થાય, કેમ કે છોકરાઓને આવું બધું ખાવાનું મન બહુ થતું હોય છે, બેકરીની આઈટમ. અને ક્યારેક એવું હોય છે કે જેમ કે કોરોના હતો એ વખતે આપણે બહાર જઈ શકીએ નહીં, અને આ એકદમ એવું છે કે આપણે ઘરે બનાવી શકીએ. ઇન્ગ્રીડિયન્ટ્સ હોય તો આપણે ઘરે બી જાતે બનાવી શકીએ, એટલે શીખેલા હોઈએ તો એનો ફરક પડે.
બહારનું ખાવાનું બચ્ચાઓને બહુ શોખ હોય. એ લોકો ઘણી વખત, મારો સન ઘણી વખત એમ કહે પણ ખરો કે મમ્મા, બહારનું કેમ આટલું બધું ટેસ્ટી હોય એમ. એટલે મને એવું થયું કે હું પણ આવી રીતે શીખું અને એને ઘરનું જ બનાવીને ખવડાવું. If you want to start a business, તો તમે એ પ્રમાણે તમે ક્વોન્ટિટી અને એ રીતે તમે જે રીતે કરશો તો તમને એમાં પણ બહુ ફાયદો થશે એમ.
ગરમીમાં તાજા શરબત જો ઘરે જ બનાવીને પરિવાર સાથે સગા સંબંધીને પીવડાવીએ તો સંતોષની લાગણી સાથે સ્વાસ્થ્યની પણ કાળજી લઈ શકાય છે.
हम मोगरे का फूल लेंगे, पानी को गर्म करेंगे, उसमें आप गुड़ डाल दीजिए या फिर थोड़ी शक्कर से वो मीठापन आ जाएगा। थोड़ा कम होने लगेगा तो हमारे फूलों को हम उसमें डाल देंगे और फूलों को उसमें कुक करेंगे और आपके सामने ऐसा फ्रेश मोगरे का जूस सिरप बन गया। थोड़ा सा सब्जा सीड लीजिएगा, पानी में सोक कर दीजिएगा। सबसे पहले थोड़ा सा इसमें हमने सब्जा सीड डाला, तो हम इस ड्रिंक में थोड़ा सा आइस डालेंगे, हम इसमें आपका सिरप डाल देंगे, ऊपर से हल्का सा सोडा डाल देंगे, थोड़े से फ्रेश मोगरा के फूल डाल देंगे। ये रहा आपका मोगरा कूलर, सब्जा कूलर है।
पहले उसमें थोड़े वाटरमेलन पीसेस डाले, फिर शुगर डाला थोड़ा, फिर मिंट लीव्स डाले, थोड़ा सा लेमन डाला, फिर उसको मडल करके उसमें थोड़ा सोडा डाल के आइस क्यूब्स डाल के उसमें यह वाटरमेलन लगा दिया।
આ ઉપરાંત આ વર્કશોપમાં વિવિધ શાકભાજી તથા ફળોને સુંદર સજાવટ સાથે કટ કરવાની, કાર્વિંગ કરવાની વિવિધ પદ્ધતિ શીખવવામાં આવી. સાથે જ ટોવેલ આર્ટ તથા ટેબલ એટિકેટ્સ પણ શીખવવામાં આવે છે.
It is a rose made out of beetroot. Beetroot से बना हुआ गुलाब का फूल है। अगर इसको हम गार्डन में लगाते कोई बताएगा नहीं कि ये नेचुरल नहीं है या आर्टिफिशियली बना हुआ है, ऐसा कोई नहीं बताएगा।
તો દર્શક મિત્રો, આ વેકેશનના સમયમાં તમને પણ જો આ પ્રકારે કંઈક નવું શીખવાની ઈચ્છા થતી હોય તો આ પ્રકારના વર્કશોપમાં અવશ્ય ભાગ લો. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ગાંધીનગરથી જયસુખ શિયાણી સાથે નિકેતા શુક્લનો રિપોર્ટ.